સુરતના ઉધનામાં પ્લાયવૂડના ગોડાઉનમાં લાગી આગ, ધુમાડાના ગોટે ગોટાથી ફેલાયો ભયનો માહોલ.
ઉધના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં અવારનવાર આગના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે ઉધના વિસ્તારમાં આવેલા હરિનગર ત્રણ ઇન્ડસ્ટ્રીયલમાં પ્લાયવુડના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આકાશમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ધુમાડા આકાશમાં ઊંચે સુધી ઉડતા લોકોમાં ડરનો માહોલ પેદા થયો હતો. ધુમાડા દૂરથી દેખાતા હોવાથી લોકોનો જમાવડો જોવા મળ્યો હતો. આગ અંગે જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, જેથી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવીને કુલિંગની કામગીરી હાથ ધરી હતી. બીજી તરફ આગ લાગવાનું કારણ અકબંધ રહેવા પામ્યું છે. આગ બાદ મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થઈ જતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો.